નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીથી કસબાને જોડતો, એટલે કે વિરાવળ પૂર્ણા નદીની ઉપર બનાવવામાં આવેલો પૂર્ણા બ્રિજ, કે જેની તકતી કહે છે કે 1978ની અંદર એ બ્રિજ બનાવવામાં આવ્યો હતો. હવે એ બ્રિજની દુર્દશા જુઓ. વારંવાર રજૂઆત છતાં પણ માર્ગ મકાન વિભાગ જે ખરું એ આંખ આડા કાન કરતું હોય એવું લાગી રહ્યું છે. બ્રિજની ઉપર આમ તો ઘણી બધી સુવિધાઓ આપી હોય એવું દેખાઈ રહ્યું છે. દાખલા તરીકે કોઈએ પોતાના પૂજાપાની સામગ્રી પધરાવી હોય તો પધરાવ્યા બાદ ત્યાં પ્લાસ્ટિકની થેલીઓ મૂકવા માટે રબીશ બિન બનાવવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા વારંવાર ત્યાં સફાઈ થતી નથી, જેને કારણે લઈ અને કચરાનો ઢગ જોવા મળે છે. જો રબીશ બિન તમે મૂકી છે પ્લાસ્ટિક ભેગું કરવા માટે, તો રબીશ બિનની સફાઈ પણ થવી જોઈએ, એટલે કે કચરા પેટીની સફાઈ થવી જોઈએ. બીજી બાજુ પક્ષીઓને ખવડાવવા માટે ત્યાં ટ્રે મૂકવામાં આવી છે, જે પણ સારી વાત છે. તો એ ટ્રેની અંદર જ્યારે પણ વ્યક્તિઓ આવે છે, એની અંદર કંઈક પધરાવે છે, પધરાવ્યા બાદ એક પ્લાસ્ટિકની થેલીઓ ત્યાં મૂકે છે, એ રોજે રોજ સાફ થતી નથી, જેના કારણે લઈ ત્યાંથી પસાર થતા લોકો આ ગંદકીનો સામનો કરે છે. એટલું જ નહીં પણ જે બ્રિજ છે, બ્રિજની બંને બાજુએ વોકવે બનાવવામાં આવ્યો છે, ફૂટપાથ બનાવવામાં આવ્યું છે. ફૂટપાથની દુર્દશા જુઓ, ખિલ્લાઓ બહાર નીકળી આવ્યા છે, સળિયાઓ બહાર નીકળી આવ્યા છે. કદાચ બે મોટા વાહનો, બસ કે ટ્રક જેવા સામસામે ભેગા થાય તો કદાચ એ લોકો સાઈડ પર લે તો એમના ટાયર ફાટવાની પણ શક્યતાઓ સ્પષ્ટપણે દેખાઈ આવે છે, કારણ કે સળિયાઓ બહાર નીકળી આવ્યા છે. અરે ઘણી જગ્યાએ તો ફૂટપાથ પરથી ટાઇલ્સો પણ નીકળી ગઈ છે, ત્યાં ખાડાઓ પડી ગયા છે. અરે એટલું નહીં પણ ત્યાંથી જે પાઇપલાઇનો નાખવામાં આવી છે એના માટે ખોદકામ કરવામાં આવ્યું હતું. ખોદકામ કરવા બાદ એનું પુરાણ પણ નથી કરવામાં આવ્યું અને આ આખો ફૂટપાથ ખોદી દેવામાં આવ્યો છે અને ત્યાં પાઇપલાઇન નાખવામાં આવી છે. ઘણી બધી કંપનીઓના ખાનગી કેબલો ત્યાંથી પસાર થઈ રહ્યા છે અને જેની પરમિશન પણ માર્ગ મકાન વિભાગ, નગરપાલિકા આપતું હશે અને જે બાદ એની કોઈ મરામત કરવામાં આવી નથી. વારંવાર રજૂઆત કરવામાં આવી ત્યાં જાળી લગાવવામાં આવે છતાં પણ જાળી લગાવવામાં આવી નથી. લોકો ત્યાંથી આત્મહત્યા કરે છે. ભૂતકાળમાં પણ કેટલા બનાવ બન્યા છે. સુરત જેવા બાજુના શહેરની અંદર દરેક પુલોની ઉપર જે ખરા એ જાળીઓ લગાવવામાં આવી છે, પણ નવસારીમાં વારંવાર રજૂઆત છતાં પણ જાળીઓ લગાવવામાં આવી નથી. આ પુલ માટે આટલી ઉદાસીનતા કેમ? કારણ કે ન કરે નારાયણને આ પુલની અંદર જો કોઈ ઘટના ઘટે તો એના માટે જવાબદારી માર્ગ મકાન વિભાગ કે નગરપાલિકા લેવાનું છે?
કારણ કે જ્યાં સુધી ગ્રામ પંચાયતમાં હતું ત્યાં સુધી ગ્રામ પંચાયત એનો રખરખાવ કરતી હતી. હવે નગરપાલિકામાં આવ્યા બાદ ઘોર ઉદાસીનતા દાખવવામાં આવી રહી છે. એની ઉપર બધા છોડો ઉગી આવ્યા છે, નાના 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 ઘાસના ઢગલાઓ દેખાય છે, ટાઇલ્સો ઉખડી ગઈ છે, ફૂટપાથમાંથી સળિયા બહાર આવી ગયા છે, રેલિંગ જે ખરી એની દશા બદથી બદતર છે, કચરાના ઢગલાઓ છે. તો આ બાબતે તંત્ર પોતાની નિષ્કાળજીમાંથી બહાર આવી અને કાળજી રાખવાના પ્રયાસો કરશે ખરા? કારણ કે લોકમાતા છે પૂર્ણા અને પૂર્ણા નદીની ઉપર બનાવવામાં આવેલો 1978નો આ બ્રિજ, એની રખરખાવની જવાબદારી તમારી થઈ પડે છે તંત્ર, કારણ કે ત્યાંથી રોજના લાખો લોકો આવન જાવન કરે છે. ન કરે નારાયણ અને કોઈ મોટી દુર્ઘટના ઘટે તો એના માટે જવાબદાર આ તંત્ર બનશે ખરું? તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, નવસારી.